નમસ્કાર દર્શક મિત્રો, ભાવેશ દ બ્લોગના વધુ એક નવા વિડીયોમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જવાનો છું કે જ્યાં ગણપતિ દાદાની મૂર્તિઓ બનાવવામાં આવે છે અને ગણપતિ દાદાની મૂર્તિઓ કેવી રીતે બને છે, કેટલી મહેનત થાય છે, કેટલા લોકો એમાં કામ કરે છે અને કેવી રીતે મૂર્તિ બનાવે છે એ આજના વિડીયોમાં આપણે જોવાનું છે. તો આજ ચેનલમાં અમારો એક નવો વિડીયો અલખધામ, જે રામાપીર બાપાનું મંદિર છે, એ વિડીયો અમારો આ ચેનલમાં આવી ગયો છે. અને એક સેવા શક્તિ યુટ્યુબ ચેનલ છે અમારી, એમાં એક ખૂબ જ સારો વિડીયો અમે બનાવ્યો છે, જે એક મહિલા છે જેમને થોડીક તકલીફ છે, ચાલ ચાલી નથી શકતા અને બીમાર પણ છે, અને એક ભાઈ છે જેને અમે એક વજન કાંટો આપ્યો છે. તો એ વિડીયો આ અમે અમારી સેવા શક્તિ યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, તો એ વિડીયોને પણ જોજો. અને આ ચેનલની અંદર અમારો અલખધામનો વિડીયો છે, તો એને પણ જોઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ, જો તમને વિડીયોમાં ગણપતિ દાદાની મૂર્તિઓ સારી લાગે અને સારી રીતે મહેનત કરીને બનાવતા તમને દેખાય તો કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુમાં વધુ લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટની થોડી જરૂર છે એટલે લાઈક શેર કરવા વિનંતી. અને આગળ હું વધુ તમને આવા સારા વિડીયો બનાવતો રહીશ અને બતાડતો રહીશ, માટે મને લાઈક શેર કરી અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવો આપણે આગળ જઈએ અને જોઈએ ગણપતિ દાદાની મૂર્તિ કેવી રીતે બને છે અને કેટલી મહેનત થાય છે અને કોણ અને ક્યાંથી કેવી રીતે બનાવે છે. વિડીયોની અંદર એડ્રેસ, મોબાઈલ નંબર બધું તમને આપેલું છે, એટલે માટે વિડીયોને પૂરો જોજો, લાઈક શેર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવો મારી સાથે આગળ જઈએ આપણે. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ જે મૂર્તિ બનાવે છે એ ફેક્ટરીની અંદર, અને હવે આપણે જઈને અને ફેક્ટરીના જે ઓનર છે અને જે મૂર્તિ બનાવવાનું કાર્ય કરે છે એ બેન મારી બાજુમાં ઊભા છે, તો એ બેનની સાથે આપણે વાત કરીએ અને કેવી રીતે મૂર્તિ બનાવે છે એ બેનની પાસેથી આપણે જાણીએ. તો તમારે નામ શું છે?
શાલિનીબેન.
શાલિનીબેન. શાલિનીબેન, આપણે મૂર્તિ બનાવવાની શરૂઆત ક્યાંથી થાય?
આ બને આ પીઓપી છે.
હા,
આ પીઓપી ને ગોળ બનાવીને આ રબર ની અંદર નાખીએ, બરાબર?
હમ અચ્છા,
હા, આ ડાય છે, એને ડાય કહેવાય. હા હા, ડાય કહેવાય.
આને આને ડાઈ કહેવાય.
આ ડાય નું રાખનું છે. એમાં આ ગણપતિ નો સાચો કહેવાય, સાચો એટલે ડાય, બરાબર? તો આમાં તો આપણે પીઓપી નો ગોળ બનાવીને આમાં નાખીએ, બાંધીને મૂકીએ એટલે દસ પંદર મિનિટમાં મૂર્તિ તૈયાર.
હમ ઓકે, એટલે જે તમે ડાય બનાવો અને સોરી આ અલગ ડિઝાઇન બનાવી હોય આપણે મૂર્તિ અલગ પ્રકારની, તો એના માટે અલગ ડાય આવતી હશે?
હા, ડાય માટે રબરનું યુઝ થાય. હા હા, અલગ ડાય નહીં આવે, અલગ એ જેવી રીતના આપણે મૂર્તિ આપણે મનથી તૈયાર કરે ને, પેલા માટીની મૂર્તિ તૈયાર થાય, પછી એની ઉપર આ જે રબર છે ને, આ રબર એના ઉપર ચડાવે, પછી ડાય થાય.
હા હા હા,
એટલે ડાયમાં એક જેવી આપણે સો આપણે જેટલી ગમે એટલી મૂર્તિ આપણે બનાવી શકીએ એવું.
ઓકે. હવે અહીંયાથી મૂર્તિ બની જાય ત્યાંથી પછી આગળ ક્યાં જાય?
હમ પછી આગળ આ બાજુ સંભાવ, પછી આ કલર કરે કારાગીર લોકો બધા.
અચ્છા, સીધો અહીંયા કલરમાં આવે.
હા, ડાયરેક્ટ. હા, ત્યાંથી મૂર્તિ નીકળે, ત્યાંથી મૂર્તિ નીકળીને ડાયરેક્ટ કલર થાય, કલર થાય એની પછી બધી ગોલ્ડન વગેરે બધું કલર થાય. એવી રીતના બધી અલગ અલગ પેટર્નની મૂર્તિ આવે. પીઓપી થી નીકળે, દસ મિનિટમાં પેલી મૂર્તિ તૈયાર થઈ જાય, તૈયાર થઈને ડાયરેક્ટ કલરમાં આવે. એમાં પેલા વ્હાઈટ કલર લાગે, વ્હાઈટ કલર પછી ડાયરેક્ટ કલરિંગ.
અચ્છા, પછી આ કલર જે છે એ કોઈ કેમિકલ ના છે કે પછી?
કોઈ કેમિકલ ના નથી, નોર્મલ સાદા કલર છે.
અચ્છા, નોર્મલ સાદા કલર છે. તો આ સમથિંગ કલર કર્યા પછી કેટલો સમય એને સુકાવા દેવી પડે?
બહુ વધારે નહીં, એક થી દોઢ કલાક.
એક થી દોઢ કલાક.
હમ
અચ્છા, અને આ સાઈડ જે મૂર્તિ છે એ ડિઝાઇન પણ એની અલગ છે, શિવલિંગ ઉપર સારી રીતે બેઠેલી છે.
હા, શિવલિંગ વાળું છે. હા, શંકરનું રૂપ આપેલું છે એને.
અચ્છા, શંક હા મિની શંકર.
હમ શંકરનું રૂપ આપેલું છે.
તો આ મૂર્તિ અને આ મૂર્તિની કિંમત શું થશે જ્યારે તૈયાર થઈને માર્કેટમાં જશે ત્યારે?
જો માર્કેટની કિંમત કિંમત આની અગિયારસો રૂપિયા રહેશે આની પણ, કેમ કે એક સાઈડ છે ને દોઢ ફૂટની મૂર્તિ છે, ફૂટ પ્રમાણે મૂર્તિનો ભાવ હોય.
ઓછા.
અને આ હોલસેલ પણ અમે કરીએ, હોલસેલમાં હોય તો એમાં થોડા ઓછા પૈસા લાગે એમ, કેમ કે વેચા વેપારી લોકો અમારે ત્યાંથી લઈને જાય.
અચ્છા, હવે કલર હવે કલર કામ થઈ ગયા પછી ક્યાં જાય મૂર્તિ?
પછી અમારે ડેકોરેશન, ડેકોરેશન, હા, અહીંયાથી પન્ની પહેરાવીને પછી ડેકોરેશનમાં જાય, ત્યાં આખું ડેકોરેટ કરશે, પછી માર્કેટમાં.
બીજે ડેકોરેશન. અચ્છા, તો હા, તો મિત્રો હવે અહીંયાથી આપણે આગળ ડેકોરેશન વિભાગમાં જઈએ અને ત્યાં મૂર્તિની ડેકોરેશનની શું શું ડેકોરેશન કરે છે એના વિશે માહિતી લઈએ અને ત્યાં જઈને આપણે આગળ જઈને જોઈએ. તો મિત્રો હવે હવે અમે ડેકોરેશન રૂમમાં આવી ગયા છીએ અને અહીંયા ડેકોરેશનનું કામ ચાલુ છે. તો આપણે ડેકોરેશન વિશે આગળ જાણતા જઈએ અને કઈ કઈ પ્રકારનું અને કેટલી પ્રકારનું ડેકોરેશન કરે છે એ આપણે જાણી અને બેન પાસેથી માહિતી લેવાની કોશિશ કરીએ. તો શાલિની બેન, અહીંયા કેટલા પ્રકારનું ડેકોરેશન થાય છે અને ડેકોરેશનમાં તમે શું શું વસ્તુનો ઉપયોગ કરો છો અને શું શું કેટલા લોકો છે ડેકોરેશન કરવા માટે?
ઓકે, અહીંયા છે ને બધા પ્રકારનું ડેકોરેશન થાય. માટીની મૂર્તિનું થાય, પછી પીઓપી ની મૂર્તિનું થાય, પછી એમાં લેસ જે ધોતી બનાવે એમાં કાપડ, દરેક પ્રકારના કાપડ, દરેક પ્રકારના કલર અમે યુઝ કરીએ. આવો તમને બતાવો.
ઓકે, હા, આ બેન શું કરે છે?
આ બેન અત્યારે પેલી દુપટ્ટો આવે ને ગણેશજીની ઉપર, એ બનાવતા છે આ મૂર્તિ.
હમ હમ અચ્છા,
જો આવી રીતના આ ધોતી બનાવેલી છે, આ ગમછો બનાવેલો છે, આવી રીતના પ્લેન મૂર્તિ આવે.
હું એક સેકન્ડ કેમેરામેનને કહીશ કે આ મૂર્તિનું જરા શૂટ લઈ લે અને શાલિની બેન જણાવતા જાય કે આ ધોતી ઓરિજિનલ કાપડમાંથી બનાવેલી.
પેલી મૂર્તિનું લઈ લે. આ ઓરિજિનલ કાપડમાં બનાવેલી છે.
અચ્છા
જેવી રીતના આપણે આપણે કાપડ લઈએ માર્કેટથી, કાપડનું બધું અલગ અલગ બને, સાડી બને કાં તો ડ્રેસ બને, એ મટીરિયલ અમે એમાં યુઝ કરીએ. બધા પ્રકારના, બધા કલરના, બધા પ્રકારના અમે કાપડ યુઝ કરીએ.
અચ્છા, આ મૂર્તિની કિંમત શું થાય?
આ મૂર્તિની અગિયાર હજાર.
હા, અને આ કેટલા ફૂટની છે?
આ ચાર ફૂટની.
હા, આનાથી વધારે તમે કેટલા ફૂટ ઊંચી મૂર્તિ બનાવી છે?
અમે સાત સાત ફૂટ સુધી મારે બનાવીએ.
અને સરકારની પરમિશન કેટલા ફૂટની છે?
એમાં તો નવ ફૂટ લગીની પીઓપી ની છે અને છ ફૂટ લગીની માટે.
માટે. અચ્છા અચ્છા, તો હવે આ મૂર્તિ પણ સરસ છે.
હમ આ છે. પછી આ બાજુ બનાવેલી છે આખી રેડી મૂર્તિ.
આ તમે સ્ટેપલર મારતા હતા ને અત્યારે?
હા, સ્ટેપલર મારેલી છે.
એટલે ક્યાં મારતા હતા સ્ટેપલર?
આ બધી પ્લેટ બનાવે ને મૂર્તિની, હજી આપણે ધોતી બનાવે એમાં એમાં પ્લેટ લગાવે ને વ્યવસ્થિત દેખાવા માટે, ઓરિજિનલ દેખાવા માટે એમાં સ્ટેપલર નો અને આ ગન નો યુઝ કરીએ.
હા હા અચ્છા, આ ઘઉં ને આ તો ઓલું પ્લાસ્ટિક નું ગુંદર આવે છે.
હા, પ્લાસ્ટિક નો, હા, ગ્લુ આવે એમાં. પછી આ ડાયમંડ નું ડેકોરેશન થાય એટલે મૂર્તિ આખી રેડી થાય ને તો આ બાજુ આ બાજુ બતાવો તમને એવી રીતના થાય. આ જો.
આ એક મૂર્તિ સારી છે, જરા જોઈ લે કેમેરામાં. આ મૂર્તિ ખૂબ જ સરસ બનાવેલી છે, સાથે ભોળાનાથ છે અને ગણપતિજી પણ ખૂબ જ સુંદર રીતે બેસાડેલા છે. તો મને યોગ્ય લાગ્યું એટલે મેં દેખાડવાની કોશિશ કરી. શાલિની બેન, આ મૂર્તિની શું કિંમત છે?
અગિયાર હજાર પાંચસો.
અચ્છા, ઘણી સારી મૂર્તિ છે.
હમ
પછી આ એક મૂર્તિ જે છે, આ મૂર્તિને તમે કેટલી વાર ઊંચે કરો, નીચે કરો અને અહીંયા
એમાં તો અમારે એક મૂર્તિ સો, જેમ કે એસી થી સો વાર અમારે હાથમાં આવે એક મૂર્તિ. જેમ કે પીઓપી થી બને સ્ટાર્ટિંગ થી, પછી એમાં વ્હાઈટ કલર થાય, પછી એક એક કલર એક એક કારીગર બધા કરતા જાય. એક મૂર્તિ નોર્મલી છે ને એસી થી સો વાર અમારે હાથમાં આવે, પછી છેલ્લે ડેકોરેશનમાં આવે.
અને એક મૂર્તિ બનાવવા પાછળ કેટલા લોકોનું યોગદાન હોય છે?
એક મૂર્તિ તો પચાસ જણા બનાવે.
અચ્છા,
જેમ કે આખો સ્ટાફ હોય ને તો બધાને અલગ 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 કામ હોય. કોઈ ગોલ્ડન કલર કરે, હા, અલગ અલગ કામ કરે.
હા, એટલે અલગ અલગ માણસ અલગ અલગ કાર્ય.
તે એક મૂર્તિને બધા જણાને હાથમાં આવે એક મૂર્તિ.
અચ્છા, હવે કેમેરામેનને કહીશ કે આગળ આવે થોડા. અને આ એક ખૂબ જ સુંદર મૂર્તિ અને પાઘડી છે, ખરેખર ખૂબ સુંદર મૂર્તિ છે. આ કેમેરામાં તમને દેખાતી હશે મિત્રો, આ મૂર્તિ તમને પસંદ.
હા, અમે અત્યારે જ તૈયાર કરી જસ્ટ જ.
હા, શાલિની બેન એવું કહે છે કે આ મૂર્તિ અત્યારે તૈયાર કરી છે. જો તમને આ મૂર્તિ પસંદ આવી હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. આપણે આગળ શાલિની બેન સાથે વાત કરીએ. અને શાલિની બેન, અહીંયા કેટલા લોકો કામ કરે છે તમારા સ્ટાફમાં?
અત્યારે તો બધા કેમ કે દશા માતામાંથી અત્યારે ફ્રી થયા છે ને, તો એટલે થોડાક લોકો રજા પર છે બધા.
હા હા,
તો આજે નોર્મલી દસ જણા અહીંયા છે અને મૂર્તિ બનાવવામાં દસ જણા છે, એટલે અમારો આખો જે સ્ટાફ છે એ ચાલીસ લોકોનો છે.
હવે શાલિની બેન, અહીંનું એડ્રેસ શું છે?
આનો એડ્રેસ છે બારડોલી, હા, બારડોલી હાઈવે, સુરત બારડોલી હાઈવે, ગંગાધરા ચોકડી, રામાપીર મંદિરની પાસે,
કેમેરાની સામે જોઈને. હા, ને તમારો મોબાઈલ નંબર જે નીચે ડિસ્પ્લેમાં પણ મિત્રો તમને મોબાઈલ નંબર દેખાતો હશે અને શાલિની બેન બોલશે પણ.
seven four zero five zero eight four five four seven.
તો આ મૂર્તિઓને લેવા માટે અથવા મૂર્તિઓની વિઝિટ કરવા માટે અથવા મૂર્તિઓની પાછળ કેટલી મહેનત થાય છે એ તમે જોયું અને તમારે લેવા માટે મેં કોન્ટેક્ટ નંબર, એડ્રેસ બધું આપી દીધું છે. અને આગળ આપણે હવે મૂર્તિઓ જે તૈયાર થઈ ગયેલી છે અને જે કાંઈ મારા મનની અંદર હજી મૂર્તિઓને લાગતા સવાલ હશે તો હું શાલિની બેનને પૂછીશ અને શાલિની બેનને કહીશ કે હવે મને તૈયાર મૂર્તિઓ બતાવે, એટલે એમની પાસે કેટલી તૈયાર મૂર્તિઓ છે એ બધું જોઈએ. અને અંતમાં આપણે એમના સ્ટાફની એક નાની એવી વિઝિટ કરશું અને મૂર્તિઓ બધી જોશું. તો આવો મારી સાથે હવે આપણે તૈયાર મૂર્તિઓ જે છે ત્યાં જોવા જઈએ.
તો મિત્રો, તમે જોયું, અમે તમને ગોડાઉન બતાવ્યું અને કઈ રીતે મૂર્તિ બને છે એ બધી પ્રોસેસ બતાવી અને મૂર્તિમાં જેટલી તૈયાર મૂર્તિઓ છે તે પણ તમને બતાવી. મૂર્તિ તમે લેવા માંગતા હોય અને કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો તમને એડ્રેસ પણ અંદર વિડીયોમાં આપેલું છે. તો હું શાલિની બેનનો આભાર વ્યક્ત કરીશ અને આપણે અહીંયા આપણે વિડીયોને પૂરો કરવાની કોશિશ કરશું અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો શાલિની બેન, તમે જે મને માહિતી આપી વિડીયોમાં અને તમે જે મને જણાવ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું છું કે આ વિડીયો તમારો આગળ જાય અને જનતાને તમે કહી દો કે લાઈક, શેર અને સપોર્ટ કરે.
લાઈક શેર જરૂર કરજો.
તો મિત્રો, આ હતા શાલિની બેન, જેને આપણને માહિતી આપી અને આ ફેક્ટરીની વિઝિટ કરાવી. તો હું વધુ એક નવા વિડીયોમાં તમને મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.